છે કે ચાઇનીઝની સૌથી બેસ્ટ રેસીપી છે, બેસ્ટ સ્ટાર્ટર છે, એનું નામ છે પનીર ચીલી. ઓકે, એના માટે બધી તૈયારી આપણે કરી નાખી છે અને બસ હવે બનાવવા જ જઈ રહ્યા છીએ. ઓકે, તો મારી સાથે બન્યા રહેજો live. અહીંયા સંજયભાઈ પણ છે. ઓકે, એમના બ્લોગને જો મારી રેસીપી તમને ગમે તો એમના બ્લોગને જરૂર લાઈક કરજો, કમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, આપણે થોડુંક છે ને આમાં પહેલાં તો આપણે ઓઇલ લેશું. હવે આપણે જે ગાર્લિક, જિંજર ગાર્લિક વાળી પેસ્ટ જે બનાવેલી છે એને આપણે આમાં એડ કરશું. હવે આપણે આને થોડુંક મિક્સઅપ કરી નાખશું, થોડુંક સોટિંગ. હવે આની અંદર આપણે એડ કરશું કાંદા, ઓનિયન્સ, જે મોટા મોટા ચોપિંગ મેં કરેલા છે. ઓકે, સાથે સાથે આમાં થોડા કેપ્સિકમ્સ. તો આપણે આને સોટિંગ કરી નાખશું, થોડુંક મીઠું એડ કરશું આમાં આપણે,
તમારે શીખવાનું છે અત્યારે તો live હાલ તો મોબાઈલ
થોડુંક ફ્લેમ ફાસ્ટ કરશું અને આને હવે સોટિંગ કરશું આપણે. ઓકે, તો હવે બધું મિક્સઅપ કરી નાખ્યું આપણે આને.
ક્લિયર જ આવે એકદમ.
હવે આમાં આપણે એડ કરશું ફાઇનલી પનીરના પીસીસ.
હવે આપણે એડ કરશું આમાં જે મેઇન જે કામ કરે છે સોયા સોસ ને આપણે એડ કરશું. ચિંગ્સનો જે સોયા સોસ માર્કેટમાં મળે છે. અને સાથે સાથે થોડો ચીલી સોસ. હવે આપણે એને સોટિંગ કરી નાખશું.
સંજયભાઈ, તમે અહીંયા આવી જાઓ.
થોડું ગાર્લિક ફરી એડ કરશું આપણે, કે જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે આમાં. અને સોટિંગ કરી નાખશું જરા, થોડું ફ્લેમ ફાસ્ટ કરશું.
ચાર જણા છે. હવે વહી ગયા.
હવે આપણે આમાં થોડી કોથમરી એડ કરશું અને ફરી એકવાર સોટિંગ.
હવે દઈ દઉં.
હવે આપણી રેસીપી રેડી થઈ ગઈ છે. આપણે ફ્લેમ બંધ કરી નાખીએ અને હવે આપણે તમને હું ફાઇનલી જે ડિશ રેડી થઈ ગઈ છે પનીર ચીલી, કેવી લાગે છે તમને ફ્રેન્ડ્સ? કેવી લાગે છે સંજયભાઈ, જરા કહેજો મને.
ટેસ્ટ કરી લઉં હું.
ફોટો પાડો પેલા તમે એનો, સંજયભાઈ.
હા, પાડે.
ફોટો પાડો. મારામાં તો નહીં હારો આવે.
મસ્ત બને જો પિન્ટુભાઈ, જોરદાર આઈટમ બનાવી તમે
તમારામાં જ પાડો ને, પછી સંજાબાને મોકલી દઈએ. મસ્ત વસ્તુ બની.
પિન્ટુભાઈ.
એક નંબર, એક નંબર.
મજા આવી ખરેખર?
તમે જ ચાખી જવો.
પરફેક્ટ કે કાંઈ ઓછું છે કેજો.
પરફેક્ટ,
ભાભી આવો.
એને
મને તો ખબર છે મારો ટેસ્ટ શું છે.
મસ્ત છે ખરેખર.
સુપર. તો આપણે હવે બધાને હવે રેડી થઈ ગયું છે તો બધાને પીરસી નાખીએ, કારણ કે ગરમ ગરમ છે તો ઠંડુ ખાવાની મજા નહીં આવે. તમને જો મારી ડિશ ગમી હોય તો વધુમાં વધુ લાઈક કરજો, વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો. sanjay goswami vlogs જે છે એ એમની ચેનલ છે, એમાં જરૂર સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, કમેન્ટ કરજો, વધુમાં વધુ શેર કરજો. ઓકે, આ વીડિયો અને આવા હું ઘણા બધા વિડીયોઝ તમને હું ફ્રેન્ડ્સ તમારી સાથે શેર કરતો રહીશ આગળ બી. ઓકે, ચલો,
thank you.
Welcome સંજયભાઈ.
ફોટો પાડવાનો તો શું હવે તમે યાર.
કોના ફોટો
તમારો
લાવો,
ડીશ રાખો, ડીશ રાખ,
ખવડાવો એવો રાખો કે આમ
એમનામ જ રાખો. હવે ખોરો રાખો જ રાખો તમે.
નાનું બટકું ઓલું ભલે તો એને ડુંગળીની ટેસ્ટ આવે.
એક નંબર.
હમ આપી દે મને.
હાલો જયદીપ, હાલો મમ્મી આવે, આવી જાઓ.
અરે લે ને ભાઈ, અરે આ તો લેવાય કે નહીં, સ્ટાર્ટર છે યાર.
હાલો, આપણે આપણે તો બસ પૂરું, બસ શાકી લીધું, શાકી લીધું. તમે કીધું.
લે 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 લે, ભાઈવું તો લેજે, ના ભાવે તો કઈ નહીં, અમને ખબર પડી હશે તું નહીં લેતો.
અરે તમારા પણ ના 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 એવું નથી ખરેખર. વસ્તુ એવી નહીં, પણ હું જમ્યા પછી હું બહુ
હજી live માં છે હો.
ભાઈવું તો કહેજે ને.
હેલો મિત્ર,
થઈ ગયું.
મસ્ત.
હાલો કોમેન્ટ કરો, હું કોમેન્ટ વાંચતો જાઉં બધાની. હાલો બે જણા live માં છે અત્યારે.
હાલો, હવે તમે રાખજો, હું નીકળો, કારણ કે મારો ટાઈમ થોડોક.
ચાલ મળીએ ભાઈ.
Next time.
હાલો સંજયભાઈ,
હાલો,
પેલા
ભાવ્યું ને?
એક નંબર, મજા આવી ગઈ.
એટલું જ બનાવ્યું.
હજી બનશે.
મજા આવી ગઈ.
સારું હાલો, આવજો બધા.
આ તો આટલું જ. આ નાની છે ને પેન,
આ ભાઈને ઓળખાણ કરાવી દેજો. અને જુનાગઢ
જયદીપ શાક તો દાદા
પેન નાનું છે ને, હવે
રાખી લીધું ભાઈ.
ભેજા જયદીપ નીચે
જો એમાં મીઠાનું પ્રમાણ પરફેક્ટ છે.
ભેજા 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 live માં.
બસ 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 બસ.
હાલો મિત્ર, અત્યારે તમે મેસેજ કરો. હાલો આપણે હું તમને મેસેજનો રિપ્લાયનો જવાબ આપું અત્યારે હવે.
હવે અત્યારે અગિયાર વાગી ગયા છે. સારું હાલો પિન્ટુભાઈ, મેલા જુનાગઢ આવો તો ફોન કરો.
અને અગિયાર વાગી ગયા છે અને હવે ફ્રેશ થઈ ગયો છે, નવરો થઈ ગયો છો. હાલો live ની અંદર
પાકું. રહેવાનું
વાર તહેવાર
બધે જોડાવો.
ક્યાં છે?
ના ના, રહેવાનું આવે છે અત્યારમાં નહીં, પણ વાર તહેવાર ન્યા હોય જુનાગઢ.
અને મારા live ની અંદર અત્યારે મારું ફર્સ્ટ મેં આ live કરેલું છે ચેનલમાં,
ઓકે,
જય ભાઈ
અને મને સપોર્ટ કરતા રહીજો. ચલો, અને આવીને આવી અમે અત્યારે રેસીપી બનાવતા રહેજો.
આપણે તો બની ગયા.
મારા મિત્રો સાથે હું બનાવીશ, ક્યારેક ક્યારેક અમે બોલાવતો રહીશ અહીંયા. અને તમને ગમતી હોય તો મને કોમેન્ટ કરજો.
ભાભી, સાચું કહેજો બધા.
નહીં નહીં નહીં, મસ્ત.
આ તાર પપ્પાને બે દેતા ખાહે.
મેં હવે શું કર્યું ખબર તમે તમે જોયું કે નહીં કે ના જોયું?
હલો મિત્ર, ફટાફટ કોમેન્ટ કરો. હાલો, એટલે હું રિપ્લાય આપીશ
નહીં, આ નહીં.
હવે જ્યારે મેં ગાર્લિક ને એ બધું કર્યું ને ત્યારે મેં ઓલા ગેસ પર રાખી દીધું હતું.
તમને બધાયને. કેમ છો બધાય?
હા.
ધીમો કર્યો ને પણ તો પણ
બે જણા live માં છે અત્યારે.
તું જોઈજે જોઈજે.
ફટાફટ live અત્યારે શેર કરો.
અને પછી બધું એડ કરતો હતો.
બનાવે.
કેમ કરે?
હાલો મિત્રો,
ઓલો તને મસાલો કેમ ખાટો ને તને બતાવી દે એમાં એને.
એ તો હું જોયું પાછું, મેં જોયું એમ તો.
લામી મજા આવી જાય.
ફટાફટ live માં જોડાઓ, શેર કરો. S T gaming hi bro, S T gaming hi bro.
ઓલા શું તું બનાવી પીઝો એટલે શીખાઈ જાય બેટા.
એ બના.
Hello મિત્રો, મેસેજ કરો. હાલો બધાય, ફર્સ્ટ મેં live કર્યું છે, સપોર્ટ કરતા રહ્યો અને શેર કરો બીજાને.
હાલો, પીઝો થાય ને પછી મને કહીજો.
ઉભા રહો, ઉભા રહો, બે મિનિટ બેસી રહો, બેસી રહો.
આપણા મિત્ર તો અત્યારે બનાવે છે, આપણે
પીઝો ખાવા એટલે પછી નહીં આવે.
પિઝા બનાવવાના છે અત્યારે.
અરે કાંઈ વાંધો નહીં બાપા.
હું બનાવો પિન્ટુભાઈ?
પનીર ચીલી.
પનીર ચીલ બને છે અત્યારે હો. વાગી ગયા છે કેટલા અત્યારે? અગિયાર વાગી ગયા છે. મોજ છે હો ભાઈ અત્યારે જોઈ લો live માં. live માં અત્યારે અમારે હાલી રહી છે અત્યારે પાર્ટી જોરદાર. જો
ગટીએ જોયું.
મારે થોડો ટમેટાનો વાળ ઊભા ઊભા હું લાવવું પડે.
તમાર ભત્રીજો ને?
હવે બનાવે ને તો મારે જોવું છે કેવી રીતના બનાવે. ખાઈ ગયો તમે.
હલો મિત્રો,
બટાકા લાવું ને યાર એટલે.
કેમ છો બધાય?
હું તો બની નાખ્યું. હવે બનાવ ને તો એમાં જોવું.
નેક્સ્ટ હજી છે ને એક રાઉન્ડ.
શું બનાવી હવે?
હલો મિત્રો,
હવે પીઝું જ બનાવી નાખો. હાલો મિત્રો.
ત્રણ જણા live માં છે, live જોડાવો વધારે તો આગળ બોલવી આપણે. હાલો મિત્ર, ચીલી ચેપ ખાવા અત્યારે જો મારા મિત્રે બનાવી બહુ મસ્ત, જો
હા,
તો પપ્પાને ચાખવા દે.
હવે નાખી દે પનીર.
ચાખો, મસ્ત પોચી છે કે.
જોરદાર બનાવેલી. જો બોમ્બેથી મારો મિત્ર આવ્યો છે અત્યારે મારા ઘરે ઉત્તરાયણ કરવા, અને આપણે ઉત્તરાયણ ઉત્તરાયણ
લાવો વાટકો લઈ લે.
મને બહુ સારી ઓફર મળી હતી,
ઉપર જ રેસીપી બનાવી હતી આપણે ઘણી બધી મિત્રો.
નાની નાની દી.
ઓફર સારી મળી હતી મને ત્યાં રહેવાનું લંડનમાં ને લંડનમાં
મસ્ત રેસીપી ચાઇનીઝની બનાવે છો આપણો ફ્રેન્ડ, જોરદાર બનાવે,
રેસ્ટોરન્ટમાં બનાવવાનું બધું.
ભાવે છે.
આમાં આવા જ કાંદા આવે.
બસ લે બસ.
ઓલા તમે નાખશો તો નહીં મજા આવે.
એ છે ખાય ચમચી ખોટી નાખી.
મસ્ત બનાવ્યો પિન્ટુભાઈ, જોરદાર.
જો
ખાલી ઓલા કમેન્ટ માટે નહીં બોલતો.
હા, ના ના, હકીકતમાં તો જ હું આટલી બધી લાઈન બેઠો ને ખાવા.
પનીર બનાવ્યું નહોતું.
આમાં સોસ હાલે?
ના.
સોસ
નહીં, ટોમેટો સોસ નો હાલે ને.
નહીં હાલે?
બીજો તૈયાર કોક મને તેથી દઈ ગયું હતું, લાકડા પેટનો હતો ધોળો.
હેલો મિત્ર, જય માતાજી બધાયને.
હું માનશું નહીં, હું ક્યાંય બી જાઉં ને એકાદ ડીશ બનાવું ક્યાંય પણ, એટલે રોજ મારી પાસે જ બનાવે.
live માં જોડાવ ફટાફટ.
આપણે તો હવે આવું ક્યાંક
પણ મને છે ને, મને બહુ ગમે છે, મને ગમે બી છે.
હવે છે ને ઉનાળામાં આવી ગયો એટલે પીઝા.
પણ બટીભાઈ.
તમને બતાવો. હેલો પિન્ટુભાઈ, કેમ છે? આમ ઉત્તરાયણ કરવાને મારા ઘરે કેવી તમને મજા આવી?
અરે બહુ જ મજા આવી, બહુ મોજે મોજ પડી ગઈ અમદાવાદમાં. મારી ભલે પહેલી મારી પહેલી ઉત્તરાયણ હતી અને અત્યાર સુધી લોકો કહેતા હતા કે ગુજરાતની ઉત્તરાયણ એટલે એના જેવી ઉત્તરાયણ ક્યાંય તમને જોવા ના મળે, અને ખરેખર એ વાત સાચી સાબિત થઈ જ્યારે મેં પોતે ફીલ કર્યું અહીંયા આવીને મારા મિત્રના ઘરે, સંજયના ઘરે. બહુ પ્રેમથી મને રાખ્યું પણ છે, બહુ પ્રેમથી સેવા કરી છે એમના માતાજીએ, એમના પિતાજીએ, એમના ભાઈએ, એમના ભાભીએ સૌથી વધારે, અને સંજયભાઈએ પણ પોતે બહુ ધ્યાન રાખ્યું છે મારું. તો એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર. એના માટે બહુ સરસ રીતના અહીંયા મને સારી સેવા મળી છે બધાની, અને બધી નવી નવી ડીશો મને ખાવા મળી છે જે ભાભીના હાથની પણ, અને એ લોકોને પણ મારા હાથની નવી નવી ડીશો ખાવા મળી છે સાથે સાથે. તો ઇન શોર્ટ અમે લોકોએ બહુ એન્જોય કર્યું બે દિવસ પૂરેપૂરી. ટુ ડેઝ મેં પતંગ ચગાવી, લગભગ કમસે કમ નહીં તો પાસઠથી સિત્તેર પતંગો ચગાવી નાખી બે દિવસમાં, અને બહુ એન્જોય કર્યું. એમની બંને સરસ સરસ પ્રિન્સેસ એકનું નામ તે છે દ્રષ્ટિ અને નાનકડી તો એટલી બધી જબરી છે જેનું નામ છે અનન્યા. તો આનું કહેવાય છે એને, પેટનેમ એનું આનું છે, પણ એટલી બધી જબરી છોકરી છે, બહુ જ એટલી બધી ક્યુટેસ્ટ પણ છે સૌથી, કે કોઈને પણ આમ કોઈની સાથે પણ થોડીક વારમાં ભળી જાય છે અને મિક્સઅપ એવી રીતના થઈ જાય છે જાણે વર્ષો વર્ષો જૂના સંબંધો હોય. તો આ બે દિવસમાં મને એમ લાગ્યું કે હું અહીંયા જાણે વર્ષો વર્ષોથી રહેતો એવું મને ફિલિંગ થઈ ગયું. એટલે thanks to સંજયભાઈ કે for taking so much care of me and ખૂબ જ મજા આવી અહીંયા અમદાવાદના ઉત્તરાયણમાં, જે મુંબઈના ઉત્તરાયણમાં નથી આવતી. ચાલો.
Thank you. Hello મિત્રો,
દ્રષ્ટિ હવે કોણ જઈશ?
live માં હેલો મિત્ર, અત્યારે જો મારા ફ્રેન્ડે રેસીપી બનાવી હતી તો કેવી લાગી તમને બધાને? મને આ ચેનલને આપણે live ની અંદર લાઈક કરતા જજો અને કોમેન્ટ કરજો જરૂર, અમને કહેજો કેવી તમને રેસીપી લાગી છે. હવે ન્યૂ live માં આપણે જોડાઈશું જલ્દીમાં જલ્દી, ત્યાં સુધી આપણે બાય બાય. હવે આપણે અહીંયા live એન્ડ કરી દેવી છે. ચલો.